જે રીતે ગૌણ સેવા પોતાની જે છબી જે ખરડાયેલી અત્યાર સુધી હતી ભૂતકાળમાં, એને સુધારવા તરફ જ્યારે આગળ વધી રહી છે ત્યારે અમે ગૌણ સેવાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા છીએ. જ્યાં પણ અમારી જરૂર પડશે ત્યાં પણ અમે એમનો સહયોગ કરીશું, કેમ કે જો વિદ્યાર્થીઓ માટે કશું કંઈક સારું થતું હોય તો અમે પણ એ ગૌણ સેવા પસંદગી મંડળની સાથે છીએ.
જે સરકારી ભરતી માટે ઉમેદવારો વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા એ હવે જાહેર થઈ ગઈ છે. ગુજરાત સરકારે તેતાલીસોથી વધારે પદો માટે નવી ભરતી કરવાની જાહેરાત કરી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે head clerk, junior clerk, officer assistant સહિતની ગ્રેડ વન અને બેની બધી જ પરીક્ષાઓ જાહેર કરી છે. વીસ કેડર માટે કુલ તેતાલીસો પદો પર ભરતી કરવામાં આવશે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. ગઈકાલે થયેલી જાહેરાત પ્રમાણે ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે આજથી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. ઉમેદવારો એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી રાતે બાર વાગ્યા સુધી આ ફોર્મ ભરી શકે છે અને સરકારી નોકરીના નિર્ધારિત નિયમો અનુસાર તબક્કાવાર સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. જો કે બીજી મહત્વની વાત એ છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સરકારી નોકરીની એપ્લિકેશન ફીમાં તોતિંગો વધારો કરવામાં આવ્યો છે, એટલે ચાર ગણી થઈ ગઈ છે. જનરલ કેટેગરી માટે ઉમેદવારો માટે સરકારી નોકરી માટેની એપ્લિકેશન ફી સો રૂપિયા હતી પહેલાં, જે હવે પાંચસો રૂપિયા કરવામાં આવી છે. તેમજ મહિલા ઉમેદવારો અને અનામત વર્ગ માટે પણ એપ્લિકેશન ફી ચારસો રૂપિયા કરવામાં આવી છે. આ પરીક્ષા માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકારી નોકરી માટે ઉમેદવારે માન્ય શૈક્ષણિક સંસ્થામાંથી સ્નાતકની ડિગ્રી અને ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જોઈએ અને ઉપરાંત જે જે પદ માટે જે આવશ્યક શૈક્ષણિક લાયકાત છે એ જરૂરી છે. ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું પણ જરૂરી છે. અરજદાર પાસે કોમ્પ્યુટરના બેઝિક નોલેજ હોવું પણ જરૂરી છે. ડિગ્રી અને બધું જ પ્રમાણપત્રો હોવા પણ જરૂરી છે. આ તેતાલીસો સરકારી નોકરી માટેના પગાર ધોરણની જો વાત કરીએ, બધાને એવું હોય કે ભાઈ સરકારી નોકરી છે તો પગાર કેટલો હશે, તો સૌથી ઓછામાં ઓછો પગાર છવ્વીસ હજાર રૂપિયા છે. સિનિયર ક્લાર્ક, ઓફિસર અસિસ્ટન્ટ અને કલેક્ટર કચેરી ક્લાર્કનો છે. જો કાર્યકાલ અધ્યક્ષ કચેરી અધ્યક્ષ, સબ રજિસ્ટર ગ્રેડ વન અને મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, મદદનીશ આદિવાસી વિકાસ અધિકારી પદ પસંદગી કરવામાં આવે તો ઉમેદવારોને ઓગણપચાસ હજાર છસો રૂપિયા માસિક પગાર મળશે. નિમણૂક થનાર ઉમેદવારોએ પ્રથમ પાંચ વર્ષ સુધી ફિક્સ પે પર ચાલવું પડશે, એટલે ફિક્સ પગાર પર ચાલવું પડશે. આ તેતાલીસો ભરતી નોકરી માટેના પગાર ધોરણ પોસ્ટ અને વિભાગ અનુસાર અલગ અલગ હોઈ શકે છે. ઓછામાં ઓછી પગાર ભરતી છવ્વીસ હજાર રૂપિયા જે પ્રમાણે આપણે વાત કરી અને વધુમાં વધુ પચાસ હજાર સુધી એ પહોંચી શકે છે.
ઓફિસ આસિસ્ટન્ટ અને કલેક્ટર કચેરી ક્લાર્કનો તો કાર્યકાળ અને બધું જ સબ રજિસ્ટરને બધાનો પગારની આપણે વાત કરી દીધી છે. હવે મૂળ વાત એ છે કે જો આટલો પગાર આપે છે, આટલી ભરતી જાહેર કરી છે, તો આ બધી જ પરીક્ષાઓ ઓનલાઈન લેવામાં આવશે. સાથે જ આની ફી વધારો કેમ થયો છે તો એનું એક બીજું કારણ એ બતાવવામાં આવે છે કે જ્યાં સુધી ફી નહોતી, મતલબ કે મહિલા માટે કે આરક્ષિત વર્ગ માટે જ્યારે ફી નહોતી તો બધા જ થોક બંધ રીતના ફોર્મ ભરી દેતા હતા કે ભાઈ કશું નહીં તો આ પરીક્ષા આપીને જોઈએ, લક બાય ચાન્સ પરીક્ષા લાગી જશે તો. પણ એમાં મૂળ એવું થતું હતું કે જ્યારે બધા જ એકસાથે ફોર્મ ભરતા હોય, ઘણા બધા ઉમેદવારો નહોતા આવતા, પણ એમની જે ફોર્મ ભરેલા છે એ લોકોની ગોઠવણી કરવામાં અને એમાં બહુ જ વધુ મહેનત થતી હતી. એટલે જો મિનિમમ ફી રાખવામાં આવે છે તો અમુક લોકો ત્યાંથી જ નીકળી જશે કે ફી નહીં ભરે અને પરીક્ષા નહીં આપે, કારણ કે એ તો ફીના પૈસા તો જશે, પરીક્ષા આપશે એટલે જો એમને એવું લાગશે કે પરીક્ષામાં પાસ થઈ શકે છે તો જ એ ફી ભરીને પરીક્ષા આપશે. એટલે એક એક રીતે એ સારો નિર્ણય પણ કહી શકાય છે. બાકી તો આટલી બધી ભરતીઓની વાત થઈ જ હતી, ચોવીસના મતલબ પંદર તારીખ સુધીમાં આ બધી જ જાહેરાતો કરવાની હતી જેની શરૂઆત થઈ ગઈ છે. આ નવું વર્ષ ઉમેદવારો માટે એક નવી ખુશી લઈને આવ્યું છે. તમારું આ મામલે શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. ગતરોજ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાર હજાર કરતાં પણ વધારે ભરતીઓની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સચિવાલય અને બિન સચિવાલય માટે junior clerk, senior clerk, head clerk અને અલગ અલગ જે કેડરો છે, ટેકનિકલ, નોન ટેકનિકલ, એમાં પણ જેટલા જોવા જઈએ તો ચોવીસ જેટલા સંવર્ગો છે, એ સંવર્ગોની એ અલગ અલગ કેડરોની ભરતી એમણે જાહેર કરી છે. અને જે રીતે ગૌણ સેવાએ ગૌણ સેવાના સચિવશ્રી છે હસમુખભાઈ પટેલ, એ હસમુખભાઈ પટેલે જે પોતાનું કમિટમેન્ટ કર્યું હતું કે ઉત્તરાયણ પહેલાં આ જે ભરતીઓ છે એનું નોટિફિકેશન આઉટ કરી દેશું, તો એમને પોતાનું કમિટમેન્ટ નિભાવ્યું છે. તો તમામ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ વતી અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જે બદલાવો અત્યારે આવી રહ્યા છે, જે પરિવર્તન અત્યારે ગૌણ સેવામાં આવી રહ્યું છે, એ પણ ખૂબ આવકારદાયક છે અને સ્વીકાર્ય છે. જે જેમ કે પરીક્ષા જે ફી હતી એ પરીક્ષા ફી અત્યારે જોવા જઈએ તો એકસો અગિયાર રૂપિયા જેવી ઉઘરાવવામાં આવતી હતી, પરંતુ હવે જે ફી છે પાંચસો રૂપિયા કરવામાં આવી છે. જેથી કરીને હું એવું માનું છું કે જે ભરવા ખાતર જે ઉમેદવારો ફોર્મ ભરતા હતા અને જે બર્ડન એ ગૌણ સેવા ઉપર આવતું હતું એ હવે નહીં આવે. અને બીજી જે બાબત કે ખાસ કરીને જે સિલેબસ છે એ સિલેબસમાં ભરતી પ્રક્રિયામાં આ બધી જ જગ્યાએ ચેન્જ કરવામાં આવ્યો છે. તો વિદ્યાર્થીને પણ એક ટકોર કરું છું કે આ જે સિલેબસ ચેન્જ થયો છે એમાં મેથ્સ, રિઝનિંગ, ગુજરાતી અને એની સાથે સાથે અંગ્રેજી એનું પ્રમાણ છે એ વધ્યું છે. તો ખાસ કરીને આવા વિષયો ઉપર તમે વધારે ભાર આપજો. અને જે લોકો સુપર કેડરમાં જવા મળે છે, સુપર ક્લાસ થ્રી કેડરમાં જવા માંગે છે, તો એમને હવે તો મુખ્ય પરીક્ષા પણ આપવી પડશે, તો એમને ગુજરાતી, અંગ્રેજી ઉપર સૌથી વધારે પકડ હોવી જોઈએ. તો દરેક જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ ગણિત, ગુજરાતી, અંગ્રેજી અને રિઝનિંગ, આ જે વિષયો છે એ વિષય ઉપર પોતાની પકડ જમાવે. કેમ કે ગુજરાત સરકારને હવે તાર્કિક રીતે અને બૌદ્ધિક રીતે બંને રીતે જે સક્ષમ હોય ને એવા ઉમેદવારોની પસંદગી કરવાની છે. એટલે આજે બદલાવો આવ્યા છે, આજે પરિવર્તન આવ્યા છે, એ પરિવર્તનને સ્વીકારીએ એટલે આપણે આગળ વધીએ. અને જે રીતે ગૌણ સેવા પોતાની જે છબી જે ખરડાયેલી અત્યાર સુધી હતી ભૂતકાળમાં, એને સુધારવા તરફ જ્યારે આગળ વધી રહી છે ત્યારે અમે ગૌણ સેવાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા છીએ. જ્યાં પણ અમારી જરૂર પડશે ત્યાં પણ અમે એમનો સહયોગ કરીશું. કેમ કે જો વિદ્યાર્થીઓ માટે કશું કંઈક સારું થતું હોય તો અમે પણ એ ગૌણ સેવા પસંદગી મંડળની સાથે છીએ. જય હિન્દ, જય ભારત.